વિવિપેટને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા, જ્યાં ત્રણ પ્રકારની સુરક્ષા વચ્ચે આગામી 4 જૂન સુધી 24 કલાક સુધી સીઆરપીએફ, પોલીસ સહિત સીસીટીવી કેમેરાથી સુરક્ષિત કરાયા છે, જે આગામી 4 જૂન સુધી યથાવત રહેશે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024, જે તારીખ 7/5/2024ના રોજ જેનું આયોજન થવામાં આવેલ હતું, તેમાં 5 સાબરકાંઠા પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના તમામ જે પોલ્ડ ઈવીએમ્સ છે, જે પૈકી 7 એસી જેનો સમાવેશ થાય છે, સાતે સાત એસીના પોલ્ડ ઈવીએમ્સનો અત્યારે જે સ્ટોરેજ છે અત્યારે પોલિટેકનિક ખાતે કરવામાં આવ્યું છે. Himatnagar માં પોલિટેકનિક કોલેજ છે, ત્યાં આગળ સ્ટ્રોંગ રૂમમાં પોલ્ડ ઈવીએમ્સને સંપૂર્ણ સુરક્ષા સાથે રાખવામાં આવેલી છે. સુરક્ષાની જે ડિપ્લોયમેન્ટ જે ફોર્સ છે એની 3 ટીયર સિક્યોરિટી સાથે અત્યારે ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે, જે પૈકી સ્ટેટ પોલીસ અને સીએપીએફ અને આઉટર પેરીમીટરમાં પણ પોલીસ સાથે અત્યારે ઈવીએમ અત્યારે સુરક્ષિત રીતે કન્ડિશનમાં મુકાયેલા છે. અને તમામ એસીઝ માટે ઈડર, પ્રાંતિજ, Himatnagar, ખેડબ્રહ્મા, મોડાસા, બાયડ અને ભિલોડા આ તમામ એસીઝના સ્ટ્રોંગ રૂમ છે પોલિટેકનિક ખાતે મૂકવામાં આવેલા છે.
નવસારી જિલ્લામાં વારંવાર દીપડો દેખાતો હોવાની ગામ લોકોની ફરિયાદ.